તો શું મિત્રો, તમે પણ વાડીમાં જ રહો છો? વાડીમાં રહેતા હોય તો તમારે લાઇટની પ્રોબ્લેમ તો રહેતી જ હોય છે. ચાલુ વરસાદે વહી જતી હોય, આવતી હોય, તો વાડી વિસ્તારમાં તો થતું જ હોય. દર્શક મિત્રો, મારા બધા યુટ્યુબ ફેમિલીને ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો આજે આપણે ખેતીવાડીના તો કોઈ વ્લોગ હમણાંથી વરસાદ જેવું છે, ટહટયું છે, બહુ આવે નહીં બહુ જાય નહીં, એટલે એવા વ્લોગ આપણે નથી બનાવતા. આપણે કામ કરીએ પણ ક્યારેક ક્યારેક ખેતરમાં જઈએ અને વરસાદ આવે એટલે ગારા જેવું થઈ જ જાય છે, ટહટયું પાછું ચાલુ થઈ જ ગયું છે. ખેતીવાડીના વ્લોગ તો હમણાં નથી બનાવતા, પરંતુ આજે મચ્છરનો એક વ્લોગ બનાવવાનો છે, જે આપણે અત્યારે જયપાલ લખતો હોય અને મચ્છર એને કરડ્યું ને એ મચ્છર પણ સફેદ ટપકાવાળું હતું, એટલે એ ડેન્ગ્યુનું જ મચ્છર હતું. તો ચાલો આજે આપણે એનું કાર્ય કરવાનું છે, જેમ આપણે ચાંદીપુરા વાયરસ વિશે બધે ફુવારો માર્યો હતો. જો કે આજે આપણે ફુવારો તો નથી મારવો, પરંતુ આજે આપણે એનો એક રામબાણ ઈલાજ કરવાનો છે. તો વિડીયોમાં આગળ આગળ બન્યા રહેજો. ને આજે અમારે જે જયપાલ છે એ રૂમમાં બેઠો બેઠો લખતો હો, એને એક મચ્છર કરડ્યો અને મચ્છર મારીને જોયું તો એ ડેન્ગ્યુનું મચ્છર હતું, સફેદ ટપકાવાળું. તો એ લેવા ગયો છે હવે લીમડો. લીમડાના જે કૂણા કૂણા પાન હોય તો એ ઓલી બાજુ લીમડો લેવા ગયો છે ને લઈને આવે એટલે આપણે લીમડાનો સરસ રીતે ધુમાડો કરવાનો છે. એના શું ફાયદા થાય તે આગળ જોઈશું આપણે.
તો મિત્રો,
ચોમાસાના કારણે આપણે અવારનવાર જગ્યાએ પાણી ભરાતા હોય છે, જેમ કે આ કુંડી છે અને બીજા ખાબોચિયા, પણ ખાબોચિયા તો સુકાઈ જતા હોય છે, પરંતુ આવી કુંડી છે અથવા જે વાડી વિસ્તારમાં રહેતા હોય એટલે આપણે કૂવા પણ આપણી જે આપણે રહેતા હોય મકાન એની નજીક જ હોય છે.
અને આપણી જે
અહીંયા અમારું મકાન છે અને આ બાજુ કુંડી છે ને અહીંયા આપણે કૂવો છે અને મકાનની બાજુમાં પણ એક કુંડી છે જે આપણે તમને બતાવી. તો આવી જગ્યાએ પાણી ભરેલા જ રહેતા હોય છે. જો કે આપણે ચોમાસા દરમિયાન આવી જો પાણી ભર્યું રહેતું હોય તો એમાં મચ્છરના જે પૂરા હોય એ આપણને જોવા મળતા હોય છે, જે આ રીતે હલતા હોય છે. અત્યારે તો જો કે અમે કુંડી, જો કે અમારે અઠવાડિયે અઠવાડિયે નહીં પણ 4-5 દિવસે અઠવાડિયે એમ કુંડી સાફ થતી હોય છે. એટલે કુંડીમાં તો આપણે એવા કોઈ પૂરા અત્યારે નથી રહેવા દેતા, પરંતુ આપણે જે આવી જો પાણી ભરાતું હોય કુંડીથી આગળ એવામાં અત્યારે મચ્છરનું પ્રમાણ વધારે રહેતું હોય છે. એમાં એ મચ્છર બેસે અને એની અંદરથી જે મચ્છર ઉદ્ભવે છે. તો અત્યારે આપણે વાડી વિસ્તારમાં રહેતા હોય એટલે આપણે ચોમાસા બાબતમાં તો ખાસ કાળજી લેવી જોઈએ. જોકે અમે દર વર્ષે કાળજી લઈએ છીએ ને આજે મચ્છર આપણને જોવા મળ્યા છે એટલે આપણે કાર્ય ચાલુ કરી દીધું. જયપાલે સરસ રીતે ધુમાડો કરી નાખ્યો છે, તમે જોઈ શકો લીમડાનો ધુમાડો છે આ.
અને આને હવે થોડોક હજી તપી જાય પછી આપણે ઘરમાં એને મૂકી દઈશું. જયપાલ લીમડો પણ તોડી આવ્યો અને એક તગારામાં ધુમાડો કર્યો છે.
આ નાખી ને ન લગે તો નાખી દેવા સારું.
તો અહીં ઘણા મચ્છર હતા એટલે અહીંયા ધુમાડો મૂકી દીધો છે, જો આખા રૂમમાં ફેલાઈ જશે અને ધુમાડાના કારણે મચ્છર જલ્દી મૂંઝાઈ જતા હોય છે. તો આ રીતે લીમડાનો ધુમાડો કરવાથી મચ્છર પણ ભાગી જાય છે અને માખીઓ અને ઝીણી જીવાતો પણ ભાગી જતી હોય છે. જો તમે જોઈ શકો છો, સરસ રીતે અંદર બધે પસરાવા લાગ્યો છે. અત્યારે હાલ ડેન્ગ્યુના મચ્છર ઘણા જોવા મળે છે, જે સફેદ ટપકાવાળા હોય છે. કારણ કે હજી વરસાદ યથાવત છે, આપણે હજી વરસાદ રહ્યો નથી અને ગંદકીવાળો તો આપણે વાડી વિસ્તારમાં રહેતા ગમે ત્યાં પાણી ભરાતા હોય, જેમ કે પાણીની કુંડીઓ હોય, કૂવો પણ નજીક જ હોય છે, ત્યાં પણ એ મચ્છરના ઈંડા જે પૂરા હોય જોવા મળતા હોય છે. કુંડી તો આપણે કદાચ સાફ કરી નાખીએ, પણ કૂવો ને એવું આપણે એટલું બધું પાણી ક્યાં નાખવા જવું? એટલે આ રીતે એના હર કોઈ વાડી વિસ્તારમાં રહેતા અને કૂવો નજીક હોય એવા આવું કાર્ય તો કરવું જ જોઈએ હંમેશા. તો આ રીતે સરસ રીતે આખા રૂમમાં ધુમાડો પસરાઈ ગયો છે. અત્યારે ખાલી એક લેમ્પ બતાય, બાકી તો બધું અત્યારે ઓલી રૂમનો ધુમાડો આ બાજુ પણ આવવા લાગ્યો છે.
ફસાઈ ગયું છે.
અહીંથી અંદર તો કંઈ દેખાતું નથી, એટલો બધો ધુમાડો થઈ ગયો છે. હવે આજે મચ્છરનું આવી બન્યું છે. હવે મોબાઈલમાં કંઈ નથી દેખાતું, મને કંઈ નથી દેખાતું. આમાં સરસ રીતે ધુમાડો થઈ ગયો છે. જયપાલ હવે આ રૂમમાં લઈ લે, જોજે દાસ તો નહીં. હવે આમ આપણે નથી રહી શકતા તો મચ્છરની તો હું હાલત થતી છે. ઘડીક બહાર વીયો છે
હોય તો આમાં બીજું.
ને આ લીમડાનો ધુમાડો છે એટલે બહુ એટેક લાગે છે, કડવો કડવો ધુમાડો લાગે છે. અહીંયા લીમડો હજી પીડ્યો છે થોડોક.
સરસ રીતે ધુમાડો થાય છે અત્યારે. આ રૂમમાં તો બધે ધુમાડો પસરાઈ ગયો છે આખાઈમાં. ત્યાં તો લગભગ થોડીક વારમાં હવે મચ્છર તો ડૂલી ગયા છે. હવે આ રૂમમાં મૂકવા જવાનો છે.
નાખો કોણ
હળગે છે ને બોલીજી, બસ એ રૂમમાં મૂકી દે ઘડીક, બાયણું બંધ કરી દે છે ઘડીક. જોશે ગાડલા પાસેથી બસ ત્યાં મૂકી દે, ગાડલું હળગીને ધ્યાન રાખવું પડે. એટલામાં બધે ધુમાડો ધુમાડો વાસ બેસી જાય, પણ આપણે મચ્છરથી તો બચી જાવું. ઓલાઈ ગયો કે શું છે? ધીમે ધીમે હળગશે, એટલો એટલો જાય તો હમણાં થઈ જાય. હજી આ બાજુ મૂકવાનો બાકી છે. આમાં પણ ખૂબ મચ્છર હોય છે. તો આપણે ક્યારેક ક્યારેક આવું કરતું રહેવું જોઈએ, એટલે આપણે દવાખાનાના ખર્ચા ઓછા રહે અને બીમાર પણ ઓછા પડીએ. વધારે વધારે બીમારી તો મચ્છરથી ને આ ચાંદીપુરા વાયરસથી માખીથી અત્યારે હાલ થાય છે. તો ક્યારેક ક્યારેક આવું કરતું રહેવું. અત્યારે સમય થઈ ગયો છે 7માં 10 મિનિટની વાર છે, સંધ્યાનો સમય જ છે. અત્યારે મચ્છર વધારે હોય છે. તો જયપાલે થોડીક વાર રૂમ બંધ કરી દીધો છે, એ ધુમાડો આખામાં ફેલાઈ જાય. અત્યારે તો આમાં પણ ફેલાઈ ગયો છે આખામાં, થોડીક વાર તો નહીં રહેવાય, પણ કામ સારું આપે છે આમાં. અમે તો ચોમાસામાં અવનવી રીતે આવું કરતા જ હોઈએ છીએ. દર ચોમાસું જાય એટલે 4થી 5 વખત આવું કરો એટલે લગભગ વાંધો નથી આવતો. પછી કદાચ પાણી બદલો થાય ને શરદી ઉધરસ થાય તો એક વાત જુદી છે, પરંતુ મચ્છરના કારણે જે ડેન્ગ્યુ ને મેલેરિયા ને એમાં પણ આમાં ઘણી રાહત થઈ જાય છે. તો કે આપણે વાડી વિસ્તારમાં રહેતા હોય, લાઇટ પણ બરાબર ક્યારેક હોય ક્યારેક ન હોય, વરસાદ જે હોય ત્યારે ન પણ હોય.
આમાં મચ્છર ઘણા વયા જતા હોય છે. હવે દરવાજો ખોલ્યો છે, ધુમાડો તો આખામાં થઈ ગયો છે. થોડીક વાર એમાં રહેવા દેવું. તમે જોઈ શકો છો, આમાં હજી આપણે તગરવામાંથી લઈ લીધો, પણ આમાં તો હજી ઘણો ધુમાડો છે. એટલે લગભગ મચ્છર જે કડવો ધુમાડો, આપણે અહીંયા ઊભા હોય તો એ કડવા જેવી વાસ આવે છે. લીમડાનો ધુમાડો છે, ત્યાંથી મચ્છર બધા લગભગ તો મરી ગયા છે. આ તાવથી જ બચવા માટે કર્યો છે લીમડાનો ધુમાડો. તો તમે પણ કરજો અને બીજાને સલાહ પણ દેજો. એટલે આપણે જે વાડી વિસ્તારમાં રહેતા હોય એ લોકો ડેન્ગ્યુ, મલેરિયા જેવા તાવથી બચી શકે. તો હવે સરસ રીતે આપણો ધુમાડો બધો પ્રસરી ગયો છે અને થોડોક ઓછો પણ થઈ ગયો છે. નકર તો આમાં અંદર નહોતું અવાતું, એટલું ઉધરસ પણ આવતી. જો કે લીમડાનો હતો એટલે કડવો કડવો ધુમાડો હતો. અડધી કલાક જેવો આપણે આમાં રહેવા દીધું છે ને હવે આપણે અંદર આવ્યા છીએ અને કામ પણ બધું હવે કરવા. એટલે મચ્છર તો હવે લગભગ વ્યા ગયા છે. જો આપણે 7માં 10 બાકી હતી ત્યારે ધુમાડો ચાલુ કર્યો અને અત્યારે 7:30માં 5 બાકી છે. જો કે 5એક મિનિટથી ધુમાડો ઓછો થઈ ગયો છે. બારી બારણા બધું ખોલી નાખ્યા અને પંખો ચાલુ કરી દીધો. અડધી કલાક જેવો આમાં રહેવા. આ રીતે આપણે દર અઠવાડિયે અઠવાડિયે જો આ રીતના આપણે કરીએ તો મચ્છરના કારણે જે આપણે બીમારી થાય એ લગભગ 80% જેવું ટળી જાય છે. એટલે આજે અમારે જયપાલે લીમડો કાપી આવ્યો, લીમડો લઈ આવ્યો અને ધુમાડો સરસ રીતે કરી નાખ્યો છે. ને અત્યારે લેસન કરવા પણ હવે બેસી ગયો છે. ધુમાડો ઓછો થઈ ગયો. હવે જયપાલ, મચ્છર કરડે છે હવે?
ના ના.
હવે નથી કરડતા. પહેલાં તો લગતો હોય એવો મચ્છર એક બે અમને જોવા મળ્યા અને સફેદ ટપકાવાળા જ મચ્છર હતા, જે ડેન્ગ્યુના જ હોય છે. એટલે આ ધુમાડો કરવાનો મેં નક્કી કર્યો. જો કે અમે દર વર્ષે આવી રીતે ધુમાડો કરીએ છીએ ને આ ચોમાસામાં આજે પહેલી વખત કરી લીધો છે. જો કે હવે અમારે 8-10 દિવસે આવો ધુમાડો કરવાનો ચાલુ રહે છે. 8-10 દિવસે આપણે અવશ્ય ધુમાડો કરવો જોઈએ ને આપણી નજીકની જે કુંડિયું એવું હોય એને નિયમિત રીતે 8-10 દિવસે આપણે સાફ કરવી જોઈએ. પણ આપણે કુંડી સાફ કરીએ કે કૂવો તો આપણે સાફ ન કરીએ કે કૂવો પણ આપણી નજીક જ છે, એટલે એમાં તો મચ્છર રહે, એ ડેન્ગ્યુના જે પૂરા હોય એ હશે તે તો આપણે સાફ કરીએ ન જ કરીએ શકીએ. તો આ રીતે આપણે 8-10 દિવસે ધુમાડો કરીએ તો આપણે ડેન્ગ્યુથી અથવા કોઈ મેલેરિયા, મચ્છરના કારણે જે કરડતા જે તાવ છે એ ઓછા આવતા હોય છે. તો આ સાથે આજનો વ્લોગ પણ પૂરો કરીએ. ફરીથી મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ.